Gopi mandal Dhanera દ્વારા ભજનની સાથે સાથે વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે, જેમાં ગાયને ઘાસ નાખવું, કૂતરાને લાડુ બનાવવા, વિવિધ તહેવારોની ઉજવણી કરી વગેરે ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવે છે. જેમાં આજે કૂતરાને તેમજ ગાયોને લાડુ બનાવવાનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ગોપી મંડળની ધાનેરાની તમામ બહેનો જોડાયેલી હતી. ભજન ગાતા ગાતા અગિયાર મણના આટાના લાડુ તૈયાર કરવામાં આવ્યા હતા. આ લાડુ તૈયાર કરવામાં રસોઈ શ્રી ગોવિંદ મહારાજનો ખૂબ જ મહોત્સવ રહ્યો હતો. તેમણે ખૂબ જ મહેનત કરીને લાડુ તૈયાર કર્યા અને કરાવડાવ્યા હતા. ગોપી મંડળની બહેનોએ લાડુ તૈયાર કરીને ટ્રેક્ટરમાં ભરીને ધાનેરા તમામ સોસાયટીને કૂતરાને આપવાને લાડુની વેચવણી કરી હતી. આ કાર્યક્રમ સુંદર રીતે સંપન્ન થયો હતો, જેમાં તમામ બહેનોને સુંદર સહયોગ આપ્યો હતો. આ ઉપરાંત ધાનેરાની ગૌશાળામાં પણ લાડુ વિતરણ કરવામાં આવ્યા હતા. જોઈએ આ લાડુ કાર્યક્રમ. જય શ્રી કૃષ્ણ.
નવી નવી ઉપાધિ પાસે નવી નહીં. આપણે જુઓ તો પહેરાની ખબર પડે.
તો અંધારા.
જય હો! જય હો! જય હો!
દર્શન મહાદેવજીના થાય મોરલા મધરા તેના બોલ છે રે. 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 મીરા મારી ઉડી ઉડીને જાય મોરલા મધરા તેના બોલ છે રે. મોરલા મધરા તેના બોલ છે રે. સપનામાં બગદાણા દેખાય છે રે. સપનામાં બગદાણા દેખાય છે રે. દર્શન સીતારામના થાય મોરલા મધરા તેના બોલ છે રે. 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 મીરા મારી ઉડી ઉડી જાય મોરલા મધરા તેના બોલ છે રે. મોરલા મધરા તેના બોલ છે રે. સપનામાં ચામુંડા દેખાય છે રે. સપનામાં ચામુંડા દેખાય છે રે. દર્શન ચામુંડા માના થાય મોરલા મધરા તેના બોલ છે રે. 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 મીરા મારી ઉડી ઉડી જાય મોરલા મધરા તેના બોલ છે રે. મોરલા મધરા તેના બોલ છે રે.
હમ હું મારામાં હવે મારે બધું આખું વીડિયો બનાવ્યો પછી આગળ આવે છે ને, તો ભગવાન અને આખું બધું એડિટ કરી નાખ્યું. એટલે તમે એમને એમ તો ઉતારો હજી અને પેલું તમારે વીડિયો સ્વરૂપે આ તો આપણે બોલે એટલે નીકળી જાય. તમારે ફોન મોકલવાનો તમને ફોન આમાંથી વીડિયો ઉતારવાનો, આપણે ઉતારવાનો, તમારે તો જ એમાં મૂકી શકાય. તો ઊભો વીડિયો ને એમાં ફોટો છે. એટલે વીડિયો કરી.
ભલે સૂરજ ઉગે કે ના ઉગે, ભલે ચાંદ ઉગે કે ના ઉગે, તમે દર્શન દેજો.
પૂજા કરું કે ના કરું, દયા કરું કે ના કરું, તમે
હું કરું?
આવા સુંદર ભજન અને ગીતો જોવા માટે Gopi mandal Dhanera ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.